હેલો દોસ્તો, નમસ્કાર. મારા જીવન બનેલી એક સાચી ઘટના વિશે વાત કરી રહી છું. જ્યારે મારા પતિનું ચાલુ નોકરીએ અટક આવતા તેમનું મૃત્યુ થઈ ગયું હતું. બસ હવે મરી જવું છે એવા સમયે મારો ભાણિયો મારા ઘરે થોડા દિવસ રહેવા આવ્યા પછી જે થયું એ આ કહાનીમાં આપણે સાંભળીશું. મારું નામ પારુલ છે છે અને હું અઠ્ઠાવીસ વર્ષની ઉંમરની વિધવા સ્ત્રી છું અને મારા ભાણિયાની ઉંમર એકવીસ વર્ષની છે. મારા લગ્નને ચાર વર્ષ થયા બાદ મારા પતિ ગુજરી ગયા. હવે વાર્તામાં આગળ વધીએ એ તે પહેલાં ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. મારા ઘરે મારા સાસુ સસરા હતા અને હું મારા બે વર્ષનો દીકરો રવિ હતો. મને સહારો આપે એવું કોઈ હતું નહીં. મારા સસરા તો મારી સાસુમાં મસ્ત રહેતા હતા. તેમની બંનેની ઉંમર હોવા છતાં તેમના પ્રેમના નટખટિયા જોઈને મને પણ મારા પતિની રોજ રાત્રે યાદ આવતી. હું સાવ એકલી પડી ગઈ હતી. એવામાં એક દિવસ મારા નણંદનો ફોન આવ્યો. પારુલ ભાભી, તમે ચિંતા કરશો નહીં, હું ધવલને તમારી જોડે થોડા દિવસ મોકલું છું, એ તમને અને રવિને સાચવશે. મને થોડી હળવાશ થવા લાગી. બપોરના અગિયાર વાગ્યા હશે. દરવાજે ડોરબેલ વાગ્યો. મારી સાસુ એ દરવાજો ખોલ્યો તો ધવલ આવ્યો હતો. ઘરના બધા એ ખુશીથી ધવલને ને આવકારો આપ્યો. હું ધવલ માટે કિચનમાંથી ચા બનાવી લાવી. ચા પીધા પછી હું તેને ઉપર એનો રૂમ બતાવવા લઈ ગઈ. ધવલ કહ્યું, thank you મામી. મેં કહ્યું, એમાં thank you શાનું, એ તો અમારી ફરજ છે. ધવલને આવ્યા ને બે ત્રણ દિવસ થઈ ગયા. ધવલ મારી પાસે બેસવા આવતો અને કહેતો, મામી આમ અચાનક મામા ગુજરી ગયા એ વાત ઉપર મને આશ્વાસન આપવા લાગ્યો. હું સફેદ સાડીમાં પણ સુંદર દેખાતી હતી. ધવલ મને ધારી ધારી જોતો રહેતો. એક દિવસ તે બોલ્યો, મામી તમે હજ બીજા લગ્ન કરો, તેવા સુંદર લાગો છો તો પછી કેમ હજુ કંઈ વિચારતા નથી? ના ના ધવલ, બસ હવે તો આ જિંદગી આમ જ કાઢી નાખીશ. અને રવિ છે ને મારો સહારો. અરે મામી, હંગ પણ સૂઝને, તમે ચિંતા ના કરો, હમણાં હું અહીં જ છું, પણ તમે હજી એકદમ જવાન છો એટલે કહી દીધું. મામી શરમાઈને તેમના રૂમમાં જતા રહ્યા. મારા મનમાં મામીની જવાનીનો આનંદ લેવાનો ઈચ્છા થઈ રહી હતી, પણ મામીના મનમાં એ વાત જાગૃત કરવા માટે હું મારી કોશિશ જારી હતી. મામી એ આજે આછા બ્લુ કલરની સાડી પહેરીને મને ચા નાસ્તો આપવા મારા રૂમમાં આવ્યા. જોરદાર લાગતા હતા. મેં કહ્યું, મામી તમે આજે તો જોરદાર લાગો છો. મામીએ કહ્યું, બધું નકામું છે, હવે ખાલી નામની જિંદગી રહી છે. મેં કહ્યું, ના ના, એવું ના બોલો, હજુ ઘણું બધું શક્ય છે. હું દાદા દાદીને તમારા બીજા લગ્નની વાત કરીશ. મામીએ કહ્યું, ના એવું ન કહે તો તને મારી કસમ છે. પછી મામી બોલી, એ બધું જવા દે, તારા માટે પાણી ગરમ છે, તું નાહી લે.
મેં કહ્યું, ઠીક છે મામી. મને થયું કે આજે મામીને મારી લાંબી કુહાડી બતાવું, મામી મારું સાધન બતાવી દઉં, કદાચ એમની ઈચ્છા થઈ જાય તો એમને પણ સંતોષ મળી જાય અને મને પણ મજા આવી જાય. એવા વિચારોમાં હું બાથરૂમમાં ચાલ્યો ગયો. હું મારા બધા કપડાં કાઢી મારો સાધનને પોલિશ કરી રહ્યો હતો અને હું બાથરૂમમાં દરવાજો બંધ કરવાનું ભૂલી ગયો હતો અને તેવામાં મામી તેમના કપડાં લેવા બાથરૂમમાં આવ્યા ત્યારે હું મારા અત્યારે પોલિશ કરી રહ્યો હતો એ જોઈને મામી બોલ્યા, શું કરે છે આ બધું? મેં કહ્યું, મામી હું હવે જવાન થઈ ગયો છું. અને મામીએ કહ્યું કે મારા કપડાં અંદરથી આપી દે ને કપડાં આપ્યા અને મામી જતા રહ્યા. મારું કામ તો થઈ ગયું હતું. બહાર મામીને જતાં જોયા તો એ પણ થોડા હરખમાં દેખાતા હતા. હું કપડાં પહેરી બહાર આવ્યો પછી મામીએ મને કહ્યું, હું માર્કેટ કરિયાણું લેવા જઉં છું, તારે આવવું હોય તો ચાલ. મેં રવિ મારા સાસુ પાસે આપી આવી. અમે રિક્ષામાં ગયા બજારમાં. હું મામીને જોતા જોતા વિચારતો કે આમની જવાનીનું શું થશે. મામીએ કહ્યું, શું તાકી તાકી જોવે છે મારા સામું? કંઈ નહીં મામી, મારે હવે મામીની ભૂખ ભગાવી છે. પછી અમે બજારથી પાછા ઘરે જવા નીકળી ગયા, પણ રિક્ષામાં મળી નહીં એટલે અમે બસ પકડી. બસમાં બહુ ભીડ હોવાથી મેં મામી મારા આગળ ઊભા રાખ્યા. હાથ અડાડવાની કોશિશ કરી. મામીએ કહ્યું, થોડો દૂર ઊભો રહે ધવલ. હા મામી લો. હું થોડો ગભરાયો. ઘર આવી ગયું અને અમે બંને ઘરે પહોંચી ગયા. હવે રાતના સમયે અમે બધા જમી પોતપોતાના રૂમમાં ગયા. હું પણ આજ તો ટુવાલ વીંટી સૂતો હતો અને મોબાઈલ જોતો હતો. તેવામાં મામી આવ્યા. અરે ધવલ ઊંઘી ગયો? અરે ના મામી, તમે આવો આવો, બેસો, હું જાગું જ છું. મારો ટુવાલ રમણ ભમણ વીંટેલો હતો. મારો મોટો મોબાઈલ જાડો હોવાથી નોંધારો દેખાતો હતો. મામીએ કહ્યું, આજે તારા મામાને ગુજરી ગયા ને ચાર વર્ષ પૂરા થઈ ગયા. મેં મારો મોટો મોબાઈલને મસળવાનું ચાલુ કર્યું અને મામીના વાતમાં ધ્યાન ન આપ્યું. તો મામીએ કહ્યું, તારું ધ્યાન ક્યાં છે? તમારામાં મામી. એમ કહી મેં એમના પગ ઉપર હાથ મૂક્યો. મામીએ હાથ બાજુમાં મૂકી દીધો. મેં ફરી મૂક્યો. તેને ફરી બાજુમાં મૂકી દીધો. મેં ફરી મૂક્યો. પછી તેને હટાવ્યો નહીં. હું તેમની પગ દબાવવા લાગ્યો. એ પણ ગરમ થતા હોય એવું લાગ્યું. મેં હાથ ધીરે ધીરે આગળ જવા દીધો. તે બોલ્યા, શું કરે છે? કેમ મામી, તમને નથી ગમતું? એવું નથી ધવલ, પણ આ બધું યોગ્ય છે ખરું? હા, કેમ નહીં, હું તમારા ટેન્શનને દૂર કરવા માગું છું. પછી મેં ઊભો થઈ એમને હક કરી. મામી ધક્કો મારી મને દૂર કરી દીધો. રહેવા દે, છોડી દે. અને મામીએ કહ્યું, હા મને પણ ખબર છે તારી પણ હવે ઉંમર થઈ ગઈ, પણ હું હવે તારા મામાને ઘરે હું આ બધું કરવા નથી માગતી અને હવે ઊંઘવા જાઉં છું.
પણ હું કરી ચોંટી ગયો. આ વખતે તે બોલ્યા નહીં. તે ઊંચા થઈ ગયા. હવે તે મને છોડવા માંગતા નહોતા. મોટો મોબાઈલ બહાર દેખાતો હતો. મામી તેને જોઈ રહ્યા. પછી મેં મોટો મોબાઈલ એના હાથમાં આપ્યો. થોડીવાર પછી મામીએ કહ્યું, તારા મામા પછી પહેલી વાર મને તે આનંદ આપ્યો. હવે આપણે રોજ મળીશું અને હમણાં તું મને મૂકીને જતો નહીં. મારું ટેન્શન દૂર કરવા બદલ thank you. તમે ચિંતા ના કરો મામી, હું તમારી સાથે જ છું. મારે પણ હજુ ઘણા કૂદકા મારવાના છે. હું તમને ક્યાંય છોડીને નહીં જવું. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ધન્યવાદ.